દિયોદર લુહાણાવાડી ખાતે દિયોદર ASP સુબોધ માનકરનો પોલીસ વિભાગે માનભેર વિદાયથી સન્માનિત કરવામાં આવ્યા. છેલ્લા દોઢ વર્ષમાં દિયોદરમાંથી મને ઘણું બધું શીખવા મળ્યું છે. દરરોજ દરેક લોકોનો હું આભારી છું. એએસપીની બઢતી સાથે બદલી થતા વિદાય સમારોહમાં પોલીસ જવાનો થયા ભાવુક. દિયોદર નાયબ પોલીસ અધિક્ષક કચેરી ખાતે ASP તરીકે ફરજ બજાવતા સુબોધ માનકરની બઢતી સાથે ગાંધીનગર ખાતે બદલી થતા દિયોદર ખાતે વિદાય સમારંભ યોજાયો હતો. દિયોદર લોહાણા વાડી ખાતે દિયોદર ASP સુબોધ માનકરની બઢતી સાથે બદલી થતા વિદાય સમારંભનું આયોજન કરાયું હતું, જેમાં દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં છેલ્લા દોઢ વર્ષથી દિયોદર નાયબ પોલીસ અધિક્ષક કચેરી ખાતે આઈપીએસ અધિકારી ASP તરીકે ફરજ બજાવતા સુબોધ માનકર સાહેબને ફૂલહાર, મોમેન્ટ, શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં વિદાય લઈ રહેલ સુબોધ માનકર સાહેબને દિયોદર, ભીલડી, શિહોરી, થરા, ભાભર પોલીસ જવાનો દ્વારા ફૂલહાર વરસાવી ભવ્ય સ્વાગત કરી સન્માન કરવામાં આવ્યા હતા. જેમાં દિયોદર વાસીઓએ પોલીસ અધિકારીની કામગીરી પણ બિરદાવી હતી. આ પ્રસંગે આઈપીએસ સુબોધ માનકરે જણાવેલ કે દિયોદરમાંથી મને ઘણું બધું શીખવા મળ્યું છે. અહીંયા લોકોએ મને જે પ્રેમ આપ્યો અને સાથ સહકાર આપ્યો તેનો હું આભારી છું. ASP સુબોધ માનકરે ડિવિઝનમાં આવતા દરેક પોલીસ સ્ટેશનના કર્મચારીઓનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. જેમાં પોલીસ જવાનોએ એએસપીને ફૂલહાર પહેરાવી, ફૂલહાર વરસાવી શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે દિયોદર રાજવી ગિરિરાજસિંહ વાઘેલા, પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, પૂર્વ પ્રમુખ ઉત્તમસિંહ વાઘેલા, કોંગ્રેસ પ્રમુખ નરસિંહભાઈ દેસાઈ, થરા પૃથ્વીરાજસિંહ વાઘેલા, માર્કેટયાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ પટેલ, દિયોદર પીઆઈ એટીએમ પટેલ સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા.